જામનગરમાં આજે વહેલી સવારે રામેશ્વર વિસ્તારમાં આવેલ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીમાં ભયાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાને કારણે કચેરીના જરૂરી દસ્તાવેજો, ફાઇલો બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર હાલ સામે આવ્યા નથી. પ્રાપ્ત માહિતી અનુસાર સવારે GPCB કચેરીના બિલ્ડિંગમાં આગ લાગી હતી. આગ ઝડપથી ફેલાઈ અને કચેરીના મોટા ભાગોને ઘેરી લીધા હતા. બારીમાંથી ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઊંચે ઉઠતા જોવા મળ્યા હતા, જેનાથી આસપાસના વિસ્તારોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. આગની ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. અનેક પ્રયાસો બાદ આગ પર કાબુ મેળવાયો હતો. આ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. જોકે પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગના કારણે કચેરીની જરૂરી ફાઇલો અને ફર્નિચર અને કોમ્પ્યુટર સહિતના મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
આજરોજ સવારે હમણાં રામેશ્વર ચોકમાં અ, આવેલી પ્રદૂષણ બોર્ડની કચેરી છે, જે કોમ્પ્લેક્સમાં છે પહેલાં મળે, એમાં આગ લાગેલી હતી. અ, બે ગાડીઓ અહીં સ્થળ ઉપર આવી અને આપણે આગ કાબૂમાં છે હાલ. એમાં એમાં ફર્નિચર ને બધું હાલ પૂરતું તો ભલે, હજી ધુમાડા હજી છે જ ચાલુ અંદર, એટલે આખું અ, અંધારું છે, એટલે પછી આગળથી ખબર પડે શું નુકસાની છે એ આપણે હવે પછી ખબર પડે.
કેના કારણે આગ લાગી છે? કેના કારણે આગ લાગી છે?
હજી હાલમાં એક્ઝેક્ટલી કહીને પણ બેઝિક શોર્ટ સર્કિટ થવાના શક્યતા પ્રાથમિક કારણ લગાય છે. બે ફાયર ટેન્ડર આવ્યા હતા, એક જ ગાડી તો એક જ યુઝ થઈ, પણ પ્રિકોશનરી બીજો ફાયર ટેન્ડર બોલાવી.
સર, બાજુમાં નજીકમાં ટ્યુશન ક્લાસ પણ હતું.
આખું કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે આ.
નજીકમાં તો ટ્યુશન ક્લાસ છે.
તો એ જે જે બધી વસ્તુઓ આ કોમ્પ્લેક્સમાં છે, મિક્સ ઓક્યુપેન્સી જ છે.